કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયો આપણે મરસીના જેને કુકડ નથી જતો, જેને સો સો ટકા કાઢવો હોય તો વીડિયો છેલ્લે અંત સુધી જોશો એટલે આપણે માહિતી આપશું. બાકી જે હું આગળ તમને બતાવવાનો છું એ બે વસ્તુ તમે નહીં કરશો એટલે તમે ત્રણસો રૂપિયાનો પપ છાંટશો કે અઢીસો રૂપિયાનો, તમને પરફેક્ટ રિઝલ્ટ નહીં મળે. તમારે પરફેક્ટ રિઝલ્ટ લેવું હોય તો આગળ હું જે સમજાવું એ રીતે કરશો તો તમને રિઝલ્ટ સો ટકાની પણ એકસો દસ ટકા મળશે. મેં તમને સમજાવ્યું છે, મરસીના પાકમાં તમને ઉપરથી રિઝલ્ટ ન મળે ત્યારે નીચે વાંધો હોય. આની પહેલાં પણ આપણે એકથી બે વીડિયો બનાવ્યા છે, ત્યારે પણ તમને સમજાવ્યું હતું. તો હેઠે કઈ દવા પાવી, કઈ ટેકનિકલ વાપરવી, આગળ વિડીયોમાં વાત કરશું. પછી દેશી જુગાડ લગાડવાનો, જીવાત છોટાડવા માટેનો જે આપણે પેપર બતાવીશ, આગળ બતાવીશ, એ કેટલા વીઘે મૂકવાના એ પણ તમને સમજાવીશ. એનું કોસ્ટિંગ શું છે, હું કોઈ પણ દવા બતાવું એના ભાવ કોમેન્ટમાં લખવાનું નહીં કહેતા, રેડી? એ પણ એક ખાસ મારી નમ્ર વિનંતી છે તમને, કેમ કે પછી આપણે છે ને ભાવ લખીએ છીએ, ભાવ બધાના એરિયામાં અલગ અલગ હોય. ફોન કરશો એટલે માહિતી આપી દઈશ. હવે કુકડ માટે તમને સમજાવવું બી પહેલાં જે લોકોને વરસાદ હોય, મારા એરિયામાં સતત બપોરથી આખો દિવસ ઝરમર ઝરમર વરસાદ હોય, તો જેને એરિયામાં કેવો કેવો વરસાદ છે જરૂરથી કોમેન્ટમાં લખજો, એટલે ખબર પડે માહિતીમાં કે આપણે સાથે વરસાદની પણ માહિતી મળે. બીજેલામાં જ વીડિયો જોવો છે. જોકે કોમેન્ટો મને નેવું ટકા વિશ્વાસ છે કે સુધી કોઈ લક્ષ્ય તો નહીં જ, કેમ કે કોમેન્ટ કોઈ લખતું નથી, લખવાનું રાખતું પણ નથી. કોમેન્ટ લખવાનું રાખો મિત્રો, ઉત્સાહ વધે, કંઈક નવું જાણવા લાવીએ. રોજ નવું નવું લાવું છું, તમને સુધારો થાય. આગળ જે હું દેશી જુગાડ કહું છું એ રીતનો બેથી ત્રણ ખેડૂત મિત્રોએ વાપરેલો છે અને એને સફળતા મળેલી છે. આપણે વીડિયો નથી બનાવ્યા, રેડી? જે કઈ રીતનું વાત કરું છું આગળ વીડિયો વાત કરશું. વરસાદ હોય જરૂરથી લખજો અને વૃક્ષો વાવ્યો હોય તો ફોટો કરજો, ફોટો મોકલજો. અને તમને એમ લાગતું હોય મેં જોવાનું ભૂલાઈ ગયું, ફોન કરીને કહ્યું કે રાજુભાઈ મેં વૃક્ષો વાવ્યા છે, તમે રોજ કહેતા હતા, તો આપણો ફોટો બતાવજો, આપણે ફોટો બતાવી દઈશું. રેડી? વાવ્યો હોય તો, ન હોય તો ખોટા ખોટા ઊભા રહીને નહીં મોકલતા. રેડી? ખોટા કામ મને ગમતા નથી. હું અહીં જે હોય હકીકત તમને કહું કે આ દવાથી આ ફાયદો થાય ને નુકસાન થાય. રેડી? મને ખોટું બોલવું પણ મને પસંદ નથી, એટલે ખોટા પછી નહીં, સાચી રીતે વાવ્યો હોય તો કહેવાનું, ખોટી રીતે નહીં. તો વિડીયોમાં જે ટેકનિકલ નીચેથી પાવાનું છે એની વાત કરીશું આપણે વિડીયોમાં. બે ટેકનિકલ છે, બેમાં ટેકનિકલ એક છે, અલગ અલગ દવા છે. તમારી એરિયામાં જે મળતી હોય પોલીસ ઘરડા કંપનીનું મળતું જ હશે. આ નીચેથી પાવશો. પછી આની સાથે કોઈ પણ કંપનીનું નીમ તેલ, મારી પાસે નીમ તેલ છે, તમને બતાવી દઉં. રેડી? આ છે, આ જેને કપાસ કર્યો છે, જેને ડુંગળી કરી છે, એમાં બહુ સારું રિઝલ્ટ છે. આનું સાટવામાં આલે છે. આ અત્યારે તમારે મરસી શરૂ હોય ત્યારે સાટવામાં ન લે, પણ નીચે તમે પાઈ શકો, કેમ કે થ્રીપ હોય ને એના ઈંડા કોશેટા મૂળિયામાં હોય. તમે કોઈ ગમે એટલો અઢીસો ત્રણસો વાળો પપ લેવો તો તમને પરફેક્ટ રિઝલ્ટ નહીં મળે. આ તમે પંદર દિવસે એક વખત પાવાનું રાખશો, આ રીતની આ પદ્ધતિ અપનાવશો એટલે તમને સો ટકા, પચાસ રૂપિયાનો કદાચ પપ હશે ને તોય તમને રિઝલ્ટ મળશે સો ટકાની એકસો ને એક ટકા.
આપણે આપણી પદ્ધતિ પ્રમાણે હાલશું એટલે રિઝલ્ટ મળે. પછી આપણે વિચારી લીધું હોય કે આપણે અઢીસોનો પંપ નાખવો, પણ હેઠે આપણે જોતા નથી, વાંધો હેઠે હોય પછી તમે ઉપર છાંટો તો એમ રિઝલ્ટ ન આવે. કોઈ પણ વસ્તુ હોય આપણે ખબર જોઈએ કે આનું શા કારણે નથી આવતું, એ જ આપણે રોજ અલગ અલગ શીખવાડશે, અલગ અલગ માધ્યમથી, અલગ અલગ પદ્ધતિથી બધું જે કરે છે એને સફળતા મળે છે, જે કીધું માને છે, જે કરે છે એને સફળતા મળે છે. બેથી ત્રણ ખેડૂતને આવી રીતનું કરાવેલું છે, એને સફળતા મળી છે. તમે કરશો તો તમને સફળતા મળશે. પછી તમે વિચારી લીધું હોય કે આપણે ત્રણસો વાળો પંપ છાંટી દઈશું, સાડી ત્રણસો વાળો છાંટી દઈશું, તો અમુક વખત લોજિકલી, અમુક વખત દેશી જુગાડ ઘણી રીતે હાલો ને ત્યારે સફળતા મળે. પછી ઘણી વખત આવા પેપર મૂકવા પડે, ભાઈ જીવાત છે વધારે, આમાં ત્રીસ ચાલીસ ટકા તો દવાનો ખર્ચો તમારો આ બસાવે. હું તો ધારું તો પચાસ ટકા બચે કે તમે જો લાગત મૂકી દો તો રેડી, આ એ તમારો ખર્ચો બચાવી શકે દવાનો. આપણે બસાવવો હોય તો પણ આપણે એવું લોજિકલી મેથોલિકલી નથી ચાલવું, આપણે સીધો ખંભે પંપ લઈ લેવો છે, વાતથી પૂરી. કઈ દવા આવી છે માર્કેટમાં આવી છે, આનાથી રિઝલ્ટ આવે છે. આ ખેડૂત મિત્રો કેટલાને પકડે અઢીસો, કાંઈ વાંધો, રિઝલ્ટ તો આવે છે ને. મગજ વાપરો, મગજ યુઝ કરો. ઓછી દવા મતલબમાં હળવી દવાથી રિઝલ્ટ કઈ રીતે લેવું એ જ અહીં મધ્યમાં શીખવાડું. આપણે તમને ખર્ચો ઘટાડવા માંગીએ છીએ. ઘણી વખત વીડિયો હું કહું છું, તમે જોતા હશો મારા રેગ્યુલર વીડિયો, તો તમે એકાદ વખત આવી દવા પાવો પછી હળવી દવા છાંટો એટલે તમારો ખર્ચો ઘટે. દર વખતે અઢીસો ત્રણસો વાળો પંપ લેવો તમને ન પોહાતું હોય, દસ પંપ થતા એટલે કેટલી એક રાઉન્ડનો પંપ થાય. તો દેશી જુગાડ પદ્ધતિથી હાલો, આવું બધું બધું પ્રયોગ કરો. આ પેપર તો હું તો કહું બધાય મૂકી જ ગયો, જેને મરસી કરી હોય ને આવો પેપરનો યુઝ કરવાનો. આ બે અલગ અલગ કલરના અડધા અડધા વાપરવાના. તમને તરત આવું કરશો એટલે તમે ત્રીસ દિવસથી એમ થઈ શકે નહીં રાજુભાઈજી કીધું થી કર્યું તો સફળતા મળી છે. અને રાજુભાઈની મુલાકાત કરાવી જેવી છે, કંઈક નવું નવું જાણવા મળે છે. તો આવું કંઈક પ્રયોગ કરો. નીચેથી દવા પાવ ત્યારે કોઈ પણ કંપનીનું નીમ તેલ ઓછા પીપીએમ વાળું અથવા આવું બેનું આમ આવું મિક્સ કરવાનું છે નીચે પાવામાં, યાદ રાખજો. એકલું આ નથી પાવાનું કીધું, સાથે નીમ તેલ કીધું છે મેં પાવાનું, એ પણ ખાસ યાદ રાખજો. અને ગુંદરિયાનો ઉપયોગ કરજો ખાસ કરીને. હજી અમુક ખેડૂત મિત્રો ગુંદરીનો ઉપયોગ નથી કરતા, આપણે સમજાવવું પડે છે. ગુંદરી એટલે સ્ટીકર દવા ચોંટાડે ગઈ, તમારે વરસાદની કારણે દવા ધોવા ન જાય. હજી પચાસ ટકા ઉપર ખેડૂત તો વાપરતા જ નથી. શીખો, આપણે અમુક વસ્તુ આપણને ખબર હોય જોઈએ. એકલો જઈએ તો રાજુભાઈ ગુંદરિયું આપી દે તો વરસાદવાળો માહોલ છે, એમ આપણને મનથી ખબર હોવી જોઈએ અમુક વસ્તુની. તો આમ તમે ખેડૂત છો એમ લાગવું જોઈએ, એમ આપણે ખબર હોય કે આ વસ્તુ આવી છે, રાજુભાઈ નીચે પાવું પડશે, આ છે તમારી પાસે, એમ તમને હોવો જોઈએ, ઉત્સાહ હોવો જોઈએ. પછી તમે હોય કાંઈ માગો ઉપરથી ત્રણસો વાળો અઢીસો વાળો પપ દહીડા કરો, એ મહત્વનું નથી. કારણ કે હેઠે વાંધો હોય ત્યારે ઉપર રિઝલ્ટ ન મળે. આવું સમજાવું છું, આવું શીખવાડું છું, બધા મોલમાં અલગ અલગ રીતે તમને શીખવાડ્યું છે રોજ. તમને સારું લાગ્યું હોય તો કોમેન્ટમાં કંઈક લખજો, ન લાગ્યું તો કાંઈ નહીં. મેં મને લાગ્યું મેં મારી રીતે મરસીની જે તમારી પોપટ બાબતની માહિતી મેં આપી છે. હવે મારી પાસે જે હાજરમાં દવા છે રેડી, એક આ મેઘમોણી કંપનીની આવી છે, એટલે આ સારી દવા છે, આ તમે વાપરી શકો છો ઉપરથી. આનો કોસ્ટિંગ દોઢસોથી બસોથી વચ્ચે પડે પંપનું, તમને અંદાજે કોસ્ટિંગ આપ્યું છે મેં.
પછી આ મારી પાસે કે નાઇન કરીને છે, આ દવા પણ સારી છે. આની સાથે આ દવા વાપરતો એની સાથે કોમ્બિનેશન કરવાનું ઇથિયોન સાયબર ટેકનિકલ આવે છે. આ બે દવાનું મિક્સિંગ કરવું પડે તો સારો સફળતા મળે. આ તમે વાપરો, આની કરતાં આનું કોસ્ટિંગ ઓછું છે, આ બે મિક્સ કરો ને તોય પણ આપણને એવું લોજિકલી મેથડલી આવડવું જોવે તો આપણને સફળતા મળે. અઢીસોની પપ જાડો કરવા આવા સો રૂપિયાની અંદર પડે એવા બે રાઉન્ડ મારી ગયો, પણ એ તમે ક્યારે કરવું હોય, નીચેથી દવા પાઈ હોય ત્યારે તમને આ સફળતા મળે. મેં તમને આગળ વાત કરી, નીચેથી દવા અને આવા આવા તમે પેપર મૂકી દો તો તમને હળવી દવા હતી સો રૂપિયાની અંદર પપડતો એમાંય તમને સફળતા મળશે. પણ તમે આવી રીતે પદ્ધતિથી હાલશો તો તમને સફળતા મળશે. બાકી તમે વિચાર્યું હોય કે આવું કાંઈ કરવા જવાથી આખો દિવસ બગડે, આ કરો દિવસ તમારો એક જ દિવસ આ બધું કરવામાં જશે, પણ પછી તમને લોંગ ટાઈમ ફાયદો થાય ત્યારે થાય કે રાજુભાઈ વાત કરી હતી આવું આપણે પહેલાં માહિતી મળી હોત તો અત્યારે આપણે એટલો બધો દવાનો ખર્ચો ન થયો હોત અને બે પૈસા બે પાંદડે થાત. એક કહેવત છે ને, બે પાંદડે થવું એમ. આપણે બે પાંદડે કરવા છે બધાની, બે પાંદડેથી ચાર પાંદડે થવું હું એમ કહું, પણ મેથડથી હાલો તો તમને સફળતા મળશે. બાકી એ છતાં તમારો કોઈ પણ પ્રશ્ન હોય નીચે આપણો મોબાઈલ નંબર એની ટાઈમ આવશે. કોમેન્ટમાં દવાના ભાવ કે એવું કોઈ કોમેન્ટ નહીં લખતા, રેડી? એ તમે ફોન કરીને પૂછી શકો છો, કેમ કે બધે અલગ અલગ ભાવ હોય એટલા માટે, કેમ કે રોજ એક બે બે આવી અલગ અલગ કોમેન્ટ આવે છે એટલા માટે. તો મળીશું કાલે નેક્સ્ટ અને નવી માહિતી સાથે.